નમસ્કાર દર્શક મિત્રો, હું ભાર્ગવ દવે, આપનો મિત્ર, આપનો વકીલ, જે ગણો તે. પણ આજે હું આપની સમક્ષ એક વિષય વસ્તુ લઈને આવ્યો છું કે વારસાઈ નોંધ 7/12માં, એટલે કે ખેતીની જમીનમાં 7/12માં વારસાઈ નોંધ કેવી રીતે દાખલ કરવી, hayatima hak નોંધ કેવી રીતે દાખલ કરવી, એમાં કયા કયા ડોક્યુમેન્ટ્સો જોવે, કયા કયા કાગળો જોવે, તો એની આપણે આજે વિગતવાર ચર્ચા કરવાના છીએ. બરોબર? તો વારસાઈ નોંધ અને hayatima hak નોંધ, હક દાખલ નોંધ, આ બંને નોંધ કેવા શું માંગે છે ને એ વિષય વસ્તુ પહેલા આપણે સમજવી જોઈએ. વારસાઈ નોંધ એટલે એવી વસ્તુ છે કે ખેતીની જમીનમાં, એટલે કે મારા દાદા, મારા પરદાદા, એમના ફાધર, એમના ફાધર, એના નામ હકપત્રકે ચાલ્યા આવતા હોય, બરોબર? હવે એ નોંધમાં એમનું મરણ થાય, એમનું અવસાન થાય, તો એમના અવસાનના આધારે એમના સીધી લીટીના અને કાયદેસરના વારસદારોના નામ જ્યારે દાખલ કરવાના હોય એને વારસાઈ નોંધ કહેવાય. સેમ એ રીતે hayatima hak દાખલ નોંધ એ વારસાઈ નોંધનો સિમિલર પાર્ટ જ છે, પરંતુ એમાં કન્ડિશન એવી છે કે hayatima hak શબ્દ જ એવું કહે છે કે હયાતી, જે વ્યક્તિનું 7/12માં ઓલરેડી નામ છે એ એમની હયાતીમાં એમના વારસદારોના નામ દાખલ કરવા માંગે તો એને hayatima hak દાખલની નોંધ કહેવાય છે. હવે આપણે આગળ એ જાણીએ કે એમાં ડોક્યુમેન્ટો કયા કયા જોવે છે. તો વારસાઈ નોંધ જ્યારે કરવાની હોય, બે વિષય વસ્તુ તમે લોકો દર્શક મિત્રો સમજી ગયા હશો કે વારસાઈ નોંધ અને hayatima hak નોંધ, બરોબર? તો વારસાઈ નોંધ જે છે એના માટે ડોક્યુમેન્ટોમાં શું શું જોઈએ? તો કે એક પેઢી આંબો કે જે તલાટી મંત્રી કાઢી આપે છે, બરોબર? તમે જે જગ્યાએ રહેતા હો એ જગ્યાની હકમક ક્ષેત્રમાં જે તલાટી મંત્રી આવતા હોય એ તલાટી મંત્રીને તમે અરજી અહેવાલ કરો એટલે તમને પેઢી આંબો 5-7 દિવસમાં કાઢી આપે છે. એના માટે સોગંદનામું જોઈએ. એ જે છે એ અગાઉના એક અમે એક વીડિયો બનાવશું, એમાં વિગતવાર અમે એ પણ સમજાવશું એમાં એ સોગંદનામું કઈ રીતે બનાવવું, બરોબર? કોઈ નોટરી એડવોકેટ પાસે જાઓ એટલે તમને એફિડેવિટ બનાવી જશે પેઢી આંબો કરાવવા માટેનું. એ પેઢી આંબાનું એફિડેવિટ અને અરજી એ જે તે તલાટી મંત્રીને તમે આપી દો એટલે એ અરજીના આધારે તલાટી મંત્રી તમને પેઢી આંબો કાઢી આપશે 5-7 દિવસમાં. પછી જે વ્યક્તિનું મરણ થઈ ગયું છે, જે વ્યક્તિનું અવસાન થઈ ગયું છે, એમનો મરણનો દાખલો અસલ. શબ્દ સમજજો મિત્રો, જે વ્યક્તિનું મરણ અવસાન થઈ ગયું છે એમનો મરણનો દાખલો અસલ જોશે. બીજું, ઘણી બધી વખત એવું બને કે 7/12માં આપણે બોજા નોંધ લીધેલી હોય, તો બોજા નોંધ લીધેલી હોય એવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો પણ ફરજિયાત જોશે. એ સિવાય દર્શક મિત્રો યાદ રાખજો, 7/12માં તમે ગમે એટલા ધક્કા ખાશો વારસાઈ નોંધ નહીં દાખલ થઈ શકે, બોજા મુક્તિ તો ફરજિયાત જોશે. ઈ બોજા મુક્તિનો દાખલો જો બોજો લીધો હોય તો, પાછું કમેન્ટમાં એવું ન મૂકતા કે અમે તો બોજો લીધો નથી તો અમારે કેમ કરવું કેમ નહીં, બરોબર? બોજા મુક્તિ જો બોજો લીધેલો હોય તો જ જોશે. ડોક્યુમેન્ટો તમને સમજાઈ ગયા. સેમ એ રીતે hayatima hak દાખલની નોંધ માટે પેઢી આંબો ફરજિયાત જોશે, સહખાતેદારોનું સંમતિપત્ર. હવે સહખાતેદારોનું સંમતિપત્ર એટલે શું? તો કે ઘણી બધી વાર એવું બને, એક નામ ચાલતું હોય તો તો કોઈ ઇસ્યુ નથી, પરંતુ ઘણી બધી વાર એવું હોય કે 5 નામ, 7 નામ, 2 નામ, 11 નામ, 25-50 નામ, આવું બધું ઘણીવાર 7/12માં જોવા મળે છે. હમણાં જે અરજદાર આવ્યા હતા એમણે hayatima hak dakhalની નોંધ દાખલ કરી, hayatima hak dakhalની નોંધ દાખલ કરી. હવે એ નોંધ નામંજૂર થઈ. હવે નામંજૂર થઈ એટલે મેં હકપત્રક ચેક કર્યું ત્યારે એમાં એવું દર્શાવેલું હતું કે સહખાતેદારોનું સંમતિપત્ર રજૂ ન થઈ હતી, આ નોંધ નામંજૂર કરવામાં આવે છે. તો આવા બધા કિસ્સાઓ જ્યારે બને ત્યારે ખેડૂત મિત્રોએ સમજવું જરૂરી છે કે નોંધ કેવા શું માંગે છે, કયા કયા ડોક્યુમેન્ટો જોવે છે. પછી ખર્ચા કોઈ વસ્તુ નથી, પરંતુ આપણી સમજદારીના અભાવે જ્યારે નોંધ નામંજૂર થાય ત્યારે 25-50 હજાર તમારે એડવોકેટોને દેવાના અને પછી હેરાન પરેશાન થવાનું, ધક્કા ખાવાના, દર મુદત ભરવી પ્રાંત ઓફિસમાં, એસડીએમમાં. તો એવું ન થાય એ માટે એક વિડીયો આ તમને સહાયતાના ભાગરૂપે બનાવેલ છે, બરોબર? તો hayatima hak dakhal નોંધમાં પેઢી આંબો, સહખાતેદારોનું સંમતિપત્ર અને બોજા મુક્તિ, જો બોજો લીધેલો હોય તો. હવે અરજી ક્યાં કરવાની, શું કરવાની, એ બધી વસ્તુ આપણે વિગતવાર સમજશું. હવે સૌપ્રથમ IORA portal જે ગવર્મેન્ટનું છે એમાં અરજી કરવાની હોય. ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશન, આ એક એપ્લિકેશન છે ઓનલાઈન સરકારની, એમાં એપ્લિકેશન કરવાની હોય છે. એમાં અરજી જ્યારે તમે કરો એ અરજીમાં જે ડોક્યુમેન્ટો મેં તમને અગાઉ જણાવ્યા એ મુજબના ડોક્યુમેન્ટો અપલોડ કરવાના હોય છે. નામ સરનામા વ્યવસ્થિત લખવાના હોય છે. પછી અરજીની આધારે કાચી નોંધ જે છે એ જે તે વીસી અથવા તો કોઈ કોમ્પ્યુટર ઓપરેટર અથવા તો કોઈ એડવોકેટ મિત્ર એ જ્યારે અરજી દાખલ કરે ત્યારે કાચી નોંધ ઊભા ઊભા જ પડી જાય છે. પછી 15 દિવસ, અરજી કર્યાના 15 દિવસમાં એ ડોક્યુમેન્ટો ફિઝિકલ ફોર્મમાં તમારે જે તે ઈ ધરા કેન્દ્રમાં જમા કરવાના હોય છે મામલતદારમાં, બરોબર? હવે મામલતદાર ઓફિસનો સ્ટાફ પણ બહુ કોઓપરેટિવ હોય છે. ઘણી બધી વખત એવું બને કે બહાર ગામ રહેતા હોય કોઈ અન્ય વ્યક્તિ અને 15 દિવસમાં પહોંચી ન શકે તો નોંધનો સમયગાળો 45 દિવસનો હોય છે. 45 દિવસ દરમિયાન તમે ત્યાં નોંધના કાગળ ફિઝિકલ ફોર્મમાં જમા કરાવી શકો છો. પછી 45 દિવસ જો તમે ચૂકી જાઓ તો પછી નોંધ નામંજૂર થાય અને પછી અપીલ રાહે લેવાનું થાય. અપીલ રાહે મીન્સ કે નોંધ નામંજૂર કરે એટલે એનાથી ઉપરની કોર્ટમાં એટલે કે એસડીએમમાં, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટમાં તમારે અરજી કરવાની હોય છે. એ અરજીના આધારે પછી નોંધ મંજૂર કરાવવાની હોય છે. પણ ત્યાં સુધી પહોંચવાનો વારો ન આવે એટલા માટે હું તો તમને એવી જ સલાહ આપીશ કે જ્યારે અરજી તમે દાખલ કરો ઓનલાઈન IORA પોર્ટલમાં અને ત્યારે ત્યારે તે સેમ ડે અથવા તો બીજે દિવસે મામલતદારમાં ઈ ધરા કેન્દ્રમાં જઈને જમા કરી આવવાના ફિઝિકલ ફોર્મમાં ડોક્યુમેન્ટ, બરોબર? આ રહી વારસાઈ નોંધની વાત. હવે વાત કરશું આપણે hayatima hak dakhal નોંધની વાત. તો એમાંય તે પેઢી આંબો, સહ ખાતેદારોનું સંમતિપત્ર અને બોજા મુક્તિનો દાખલો, જો બોજો લીધેલો હોય એવા કિસ્સામાં એ બધા ડોક્યુમેન્ટો અપલોડ કરી એની અરજી, એમાંય તે નામ સરનામા વિગતવાર અને સ્વચ્છ લખવાના, બરોબર? એટલે ઘણીવાર ગૂંચવણ ભર્યું ન થાય નામ સમજવામાં. ઈ ધરા કેન્દ્રમાં તે એ લોકોને એ દઈ અને 15 દિવસની અંદર એ સેમ પ્રોસિજર એની હોય છે, 15 દિવસમાં ત્યાં ડોક્યુમેન્ટ ફિઝિકલ ફોર્મેટમાં જમા કરાવી આવવાના હોય છે. 15 દિવસમાં તમે જમા કરાવી આવો, એના આધારે એ લોકો 135 ડી ની નોટિસ બજવે છે. એ નોટિસના આધારે જે hayatima hak dakhalના કિસ્સામાં જે સહખાતેદારો જે છે એમને નોટિસ જશે કે સો એન્ડ સો ભાઈ જે છે એ એમની હયાતીમાં એમના સીધી લીટીના વારસદારોને નામ ચડાવવા દાખલ કરવા માંગે છે, તો એમાં તમને કોઈ વાંધો તકરાર છે? જો વાંધો તકરાર હોય તો એ લોકોને 15 દિવસનો ટાઈમ આપે છે મામલતદાર ઓફિસમાંથી કે વાંધો તકરાર હોય તો ત્યાં મામલતદારમાં રજૂ કરવાનો હોય છે. જો વાંધો તકરાર રજૂ ન થઈ હતી એ નોંધને પ્રમાણિત કરવામાં આવે છે અને 7/12માં જે તે વ્યક્તિના વારસદારોના નામ દાખલ થઈ જાય છે. સેમ એ રીતે વારસાઈ નોંધમાં એવું છે. વારસાઈ નોંધમાં 135 ડીની નોટિસ બજે છે. એ નોટિસ બજે, એ નોટિસમાં નોટિસની બજવણી થઈ જાય. બજવણી થઈ જાય પછી તે 15 દિવસ 30 દિવસનો ગાળો આપે છે મામલતદાર ઓફિસમાં કે કોઈને વાંધો તકરાર રજૂ કરવો હોય તો એ કરી શકે છે, બરોબર? પછી 45 દિવસના અંતે સર્કલ ઓફિસર અથવા તો કોઈ પણ સક્ષમ અધિકારી કે જેને મામલતદારશ્રીએ ચાર્જ આપેલો હોય એ અધિકારી એ નોંધને પ્રમાણિત કરી આપે છે. પ્રમાણિત થયેથી એ નોંધ તમે 7/12 તમારી જ્યારે હકપત્રક કઢાવો ત્યારે 7/12માં વારસદારોના નામ ચડી ગયેલા હોય છે, બરોબર દર્શક મિત્રો? તો આ આપણે આજે વાત કરી વારસાઈ નોંધ અને hayatima hak dakhal નોંધ. હવે દર્શક મિત્રો, મેં આ ઝડપ ઝડપથી તમને કહી તો દીધું, પ્રશ્નો ઘણા બધા તમને હશે અને હજી મને ઘણું બધું એવું છે કે મારે હજી કંઈક કહેવું છે, બરોબર? પણ IORA પોર્ટલમાં નામ અરજી એ કેવી રીતે કરવી, શું કરવી, કયા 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 ડોક્યુમેન્ટો જોવે એ તો આપણે આજે ચર્ચા કરી લીધી, પણ IORA પોર્ટલમાં અરજી કેવી રીતે કરવી એ હું તમને વિસ્તૃત હજી એક વિડીયો બનાવીશ આગળ જતા, જો તમારો સાથ સહકાર રહ્યો તો એ વિડીયો બનાવીશ અને એ વિડીયોના આધારે તમને એ પણ જણાવીશ કે એમાં અરજી કેવી રીતે કરવી, જેથી કરીને તમારી અરજી જે છે એ નામંજૂર થતા બચે છે, બરોબર? તો દર્શક મિત્રો, આજે આપણે જોયું વારસાઈ નોંધ અને hayatima hak dakhal નોંધ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને ઝાઝામાં ઝાઝો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ચૂકશો નહીં. અને આ જે ઓફિશિયલ ચેનલ જે છે એમને તમારો સાથ સહકારની અપેક્ષા રહેશે. તો જય હિન્દ, જય ભારત.